હે ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ સહિત આખો પરિવાર મારા શિવપુરાણ વાંચું એમાં હાજર રહેજો. જે દુખિયા વાંચે, બીમાર લોકો વાંચે, એ લોકોને ઊભા કરી દેજો અને એને સદગતિ આપજો અને સારા વિચાર, સારા સંસ્કાર આપજો. જે કોઈ સાંભળે એને મારી નમ્ર વિનંતી છે. આજે આપણે તેરમો અધ્યાય વાંચશું. હજી થોડોક બાકી છે, તો આ છેલ્લો દિવસ છે તેરમા અધ્યાયનો. કરાગ્રે વસતે લક્ષ્મી કરો મૂલ્યે સરસ્વતી કરો મધ્યે તુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ સમુદ્ર વસને દેવી પર્વતસ્થ મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યં પાદ સ્પર્શ સમસ્વમ વસુદેવ સુતમ દેવમ કંસ ચારુણમર્દનમ દેવકી પરમાનંદ કૃષ્ણમ વંદે જગદગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. અને મારી નમ્ર વિનંતી છે, બીમાર લોકો હોય એ લોકોને ખાસ બચાવજો, એટલે જાતા જતા એના હૃદયમાં બે ભગવાન નામ જાય અને ભોળાનાથ એને સદગ સદગતિ આપે અને કશીમાંથી દૂર કરે. આ મારી તમને નમ્ર વિનંતી છે. આપણે તેરમો અધ્યાય વાંચી, તેરમો અધ્યાય થોડોક બાકી છે, એ આપણે લેશું. નિત્ય કર્મ ગૃહસ્થ ધર્મ, તેરમો અધ્યાયનો થોડોક બાકી છે, એ આજે લેશું. આપે તે બ્રહ્મલોકમાં જાય, તેમાં પણ દાન આપનાર પુરુષ જે દેવતાને વિદેશીને દાન આપે તે તે દેવતા લોકને પામે છે. એમ વેદને જાણનારા બ્રાહ્મણો કહે છે કે જેને ધન ન હોય તેણે હંમેશા તપ સંપાદન કરવું, અને કેમ કે તીર્થ તથા તપ વડે માણસ અક્ષય એવા સુખને પ્રાપ્ત થાય છે, એવા સુખને પ્રાપ્ત થાય છે. હવે ન્યાયથી ધન કેવી રીતે સંપા સંપાદન કરવું તે હું કહું છું તમને, કે ન્યાયથી કેવી રીતે ધન મેળવવું એ હું તમને કહું છું. સારી રીતે સાવધાન એવા બ્રાહ્મણે કરેલા દાન સ્વીકારથી શુદ્ધ યજ્ઞ અધીનપણાથી અતિ કરેલ ક્લેશ ન થાય તેવી જ રીતથી મન સંપાદન કરવું અને ક્ષત્રિયે પોતાના બાહુબળથી ધન સંપાદન કરવું. વેશ્યે કૃષિ તથા ગાયોના રક્ષણથી ધન સંપાદન કરવું અને આ રીતે ન્યાયથી પણ સંપાદન કરેલા ધનના દાનથી માણસ સર્વ સિદ્ધિને જ્ઞાનને પામે છે. જ્ઞાનથી સિદ્ધિ વડે અને ગુરુના અનુચરણથી અનુગ્રહથી મોક્ષની સિદ્ધિ થાય છે. મોક્ષથી સ્વરૂપ સિદ્ધ થાય તેથી જ પરાનંદને પ્રાપ્ત થાય. હે બ્રાહ્મણ, હે બ્રાહ્મણો, તે સર્વ મનુષ્યોનો સત્સંગથી થાય છે, સત્સંગથી થાય છે. ગૃહસ્થાશ્રમીએ ધન ધાન્ય દીક સર્વનું દાન આપવું. પોતાનું હિત ઈચ્છનાર ગૃહસ્થે વખતસર જે કોઈ ફળ ધન્યાદિ પ્રાપ્ત થાય તે સર્વ બ્રાહ્મણોને આપવું. ક્ષુધા તથા વ્યધિની શાંતિ માટે સદા જળ તથા અન્નનું પણ દાન ન આપવું. જળ તથા અન્નનું દાન ન આપવું. તેમજ ક્ષેત્ર ધાન્ય ચાર પ્રકારનું રાંધેલું અન્ન બ્રાહ્મણોને આપવું, કેમ કે તે પ્રાપ્ત થાય એમાં સંશય નથી. દાનનો સ્વીકાર પણ ગ્રહણ કરેલાના દાનાથી તથા તપથી પાપાનું સંશોધન કરવું. તેમ ન કરે તો તે સૌરય સૌરવ નરકમાં વડે. પોતાના ધનમાંથી ત્રણ ભાગ કરવા. પોતાના ધનમાંથી ત્રણ ભાગ કરવા. એક એક ધર્મ માટે, બીજો ભોગ માટે તથા ત્રીજો ભાગ વ્યાજે રાખવો. ત્રીજો ભાગ વ્યાજે રાખવો. તેમજ નિત્ય નિમિત્તિ નિમિત્ત કરૂપ કામ્ય કર્મ પણ ધર્મથી જ કરવું. અને સાધક એવા પુરુષે થોડા વ્યાજે ધનની રૂહી કરવી અને પારકાનો પીડા ન કરનાર પરિમિત એવી જ પવિત્ર વૃત્તિથી ભોગ પણ કરવો. કૃષિ કર્મથી સંપાદન કરેલા ધનમાંથી દસમો અંશ પાપની શુદ્ધિ માટે બ્રાહ્મણોને દેવો. બાકી રહેલા ધનને કરી ધર્માદિ કર્મ કરવું. એમ ન કરે તો પણ સૌરવ નરકમાં જાય અથવા તો પોતે પાપ બુદ્ધિવાળો થાય કે આ પરિપક્વ એવું તેનું ધાન્ય નાશ પામે. વ્યાજનો વેપાર હોય તો તેમાંથી છઠ્ઠો હિસ્સો વિચક્ષણ પુરુષોએ દાનમાં આપી દેવો. છઠ્ઠો હિસ્સો દાનમાં આપી દેવો. ઉત્તમ એવા બ્રાહ્મણોએ પણ કરેલા શુદ્ધ દાન સ્વીકારમાંથી ચતુર્થોશ આપી દેવું અને ઉત્તમ બ્રાહ્મણોએ અકસ્માતે પ્રાપ્ત થયેલા ધનમાંથી અડધો હિસ્સો બ્રાહ્મણોને આપી દેવો. અડધો હિસ્સો બ્રાહ્મણોને આપી દેવો. ખરાબ રીતે પ્રાપ્ત કરેલ દાન સમુદ્રમાંથી ફેંકી દેવું. ખરાબ રીતે દાન કરેલું સમુદ્રમાંથી ફેંકી દેવું. પોતાના ભોગની સમૃદ્ધિ માટે બોલાવીને બ્રાહ્મણોને દાન આપવું. પાંચના પાંચના કરેલું સર્વ પોતાનો શક્તિ અનુસાર સદા દઈ દેવું. કેમ કે સાચવા કરેલી યાચના કરેલી વસ્તુ ન આપવાથી જન્માંતરે ઋણી થાય છે. જન્મોજન્મ ઋણી થાય છે. વિચરણ પુરુષે પારકાઓના દોષોનું વર્ણન કરવું નહીં. હે બ્રહ્મનું વિશેષ કરી કરીને તો પણ પારકું શિવ જોયું હોય તથા સાંભળ્યું હોય તો પણ કહેવું નહીં. તેમજ સુજ્ઞ પુરુષે કોઈ પ્રાણીને ક્રોધ આવે તેવું બોલવું નહીં. કોઈ પ્રાણીને ક્રોધ આવે તેવું બોલવું નહીં, કોઈને ખરાબ લાગે એવું બોલવું નહીં, કોઈની હાય લેવી નહીં, કોઈની ઈર્ષા કરવી નહીં, કોકના દુઃખમાં ભાગ લેવો એ આપણો ધર્મ છે. ઐશ્વર્યની સિદ્ધિ માટે બંને સંધ્યાએ અગ્નિ કાર્ય કરવું. કદી અશક્ય હોય તો એક કાલે સૂર્ય તથા અગ્નિને યથાવિધિ તૃપ્ત કરવા. તાંદુલ ધાન્ય ધીફળ કંદ ધીફળ કંદ હવિષ્ણુ થાલી પાકથી ન્યાયપૂર્વક યથાવિધિ હોમ કરવો. હવ્યનો અભાવ હોય તો પ્રધાન હોમ માત્ર કરવો. સદા જ સ્થાપિત એવા અગ્નિને અજત્ર કહે છે. એટલે હોમ મંત્રનો જપ માત્ર કે સૂર્યને વંદન જ કરવું. આ રીતે આત્માથી તથા અર્થાર્થી પુરુષોએ યથા વિધિ કરવી અને તેમજ નિરંતર બ્રહ્મ યજ્ઞમાં તત્પર, દેવ પૂજામાં પ્રીતિમાન, નિરંતર અગ્નિની પૂજામાં તત્પર, ગુરુ પૂજામાં પરાયણ તથા બ્રાહ્મણોને તૃપ્ત કરનારા તે સર્વ સ્વર્ગના ભાગીદાર થાય છે. સર્વ સ્વર્ગના ભાગીદાર થાય છે. તેરમો અધ્યાય પૂરો. હવે આપણે ચૌદમો કાલે અધ્યાય આવ્યા છીએ. આ તેરમો આજે ત્રણ ભાગ કરવા પડ્યા અને ચૌદમો આવ્યા છીએ આપણે. તો આપણે હરે કૃષ્ણ. આપણી અંદર પરમાત્મા બેઠો છે, એને જરાક યાદ કરી લઈ. આજે બે મિનિટ ટાઈમ છે તો જો ભગવાન કહે છે, તમે કોઈનું ખરાબ કરવામાં, કોઈની ઈર્ષ્યા કરવામાં, કોઈનું અદેખાઈ કરવામાં, કોકનું સારું થાય તો સારું કરી કોકનો સારો રસ્તો બતાવો, એ તમારો ધર્મ છે. કોઈનું ખરાબ ઈચ્છવું, કોઈનું ખરાબ કરવું એ પાપ છે. કોઈની ઈર્ષ્યા કરવી એ પાપ છે. કોકના દુઃખમાં બની શકે તો ભાગ લેવો. તારા હૈયામાં હરીને ભૂલતો ના, ભૂલતો ના, ભૂલતો ના. તારા હૈયામાં, તારા હૈયામાં હરીને ભૂલતો ના. તારું ખાધું પચાવે એને ભૂલતો ના. તારા હૈયામાં હરીને ભૂલતો ના, ભૂલતો ના, ભૂલતો ના. તારા હૈયામાં, તારા હૈયામાં હરીને ભૂલતો ના. તને સુતા ઉઠાડે એને ભૂલતો ના. તારું ખાધું પચાવે એને ભૂલતો ના. તારી આંખો ઉઘાડે એને ભૂલતો ના, એ ભૂલતો ના, ભૂલતો ના. તારા હૈયામાં, તારા હૈયામાં હરીને ભૂલતો ના. તારા હૈયામાં, તારા હૈયામાં હરીને ભૂલતો ના.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. નોરતાના જય માતાજી બધાને. અને ખાસ વડીલ બીમાર હોય એ લોકોને ખાસ બચાવજો એવી મારી નમ્ર વિનંતી છે તમને બાળકો નાના મોટાને બધાને.